તમે એસએસજી હોસ્પિટલમાં હમણાં મુલાકાત લઈને આવ્યા. પ્રશ્ન એ થાય છે કે મુલાકાત પછી તમને એવું લાગે છે કે ગુજરાતમાં લો એન્ડ ઓર્ડર વ્યવસ્થિત છે?
એક વર્ષમાં એકસો ને ઓગણસિત્તેર બાળકીઓ ઉપર આપણા ગુજરાતમાં બળાત્કારની ઘટનાઓ બની છે. અતિશય અતિશય શરમજનક, સમાજના કોઈ પણ વ્યક્તિ માટે અતિશય શરમજનક ઘટના. હું આજે જોઈને આવ્યો, રાક્ષસ હોય એ જ આવું કૃત્ય કરી શકે. ફૂલ જેવી નાની દીકરી, એનામાં એના માટે આવો વિચાર પણ ન આવે કોઈને. સાત આઠ નવ વર્ષની દીકરી માટે થાય છે શું કામ? ઘણા મિત્રો માત્ર હમણાં થોડા નાની ઉંમરના માત્ર વોટ્સએપ જોતા હશે, એ છોડીને તમે કોઈને પણ પૂછશો તો કોંગ્રેસની સરકારો હતી, દાંડિયા રાસ બાર વાગે બંધ કરવાનો નિયમ નહોતો. સવારમાં પ્રભાતિયા થતા, ત્યાં સુધી આખી રાત દાંડિયા રાસ ચાલતા. હું પોતે આ વડોદરામાં એક મિનિસ્ટર તરીકે આવ્યો હતો, રાતના સાડા ત્રણ વાગ્યા સુધી દાંડિયા રાસમાં ફેર્યા હતા. અને રાત્રે એકલી દીકરી સાયકલ ઉપર કે ચાલીને, સ્કૂટીનો જમાનો નહોતો, સાયકલ ઉપર કે ચાલીને દીકરી એકલી ઘરે જતી. આવી ઘટના ક્યારેય બનતી નહીં. આ એટલા માટે બને છે કે ભારતીય જનતા પાર્ટી નિષ્ઠાવાન અને પ્રમાણિક સારા પોલીસ અધિકારીઓ છે એને સાઇડલાઇન કરે છે. પૈસા હપ્તા લઈને બદલીઓ થાય છે અને ગુંડાઓ છે. કોંગ્રેસની સરકાર આટલા વર્ષો રહી, ક્યારેય તમે જોયું નહીં હોય કે ગુંડાને સીધો ખેસ પહેરાવીને પાર્ટીનો મેમ્બર બનાવ્યો. ગુંડાઓ પાસેથી ધન સંગ્રહ કરાવવાનો, ગુંડાઓને કહેવાનું કે આ ચૂંટણી આવે છે ને એટલે તમારે ભાજપને મદદ કરવાની છે અને પછી તમારી ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખો. પછી કતલખાનું હોય તોય ભલે, જુગારનો અડ્ડો હોય તોય ભલે, દારૂ, ચરસ કે ડ્રગ્સ વેચાતી હોય તોય ભલે. આપણે ત્યાં આ મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ, અહીંયા માણસ તમાકુ ખાતા સ્કૂલનો છોકરો પણ ન જોવા મળતો કે તમાકુ ન ખવાય નાના બાળકથી, સ્કૂલમાં જાઉં છું ને. આજે તમે સ્કૂલ કોલેજ પાસે ગાંજા ફૂલ્લે આમ વેચાતો હોય એવું જોવા મળે છે. એનું કારણ આ હપ્તાખોરી જે ભારતીય જનતા પાર્ટીની છે એ જવાબદાર છે અને શરમજનક છે આ બાબત. હું આજે જ જોઈને આવ્યો, હજી સુધી આમાં રાજકારણ ક્યાં આવે? આ દીકરી નાની ને ગરીબ પરિવાર, એના દુઃખમાં ભાગીદાર થવા મેં ઝારખંડ મારા દીપિકાજી કોંગ્રેસના મિનિસ્ટર છે, એને કહ્યું કે આવી ઘટના બની છે. એ મંત્રી અહીંયા આવે છે, સહાય પણ આ કોઈ વળતર આનું પૂરું પાડી જ ના શકાય રૂપિયાથી, પણ ગરીબ પરિવારને મદદ થવા માટે પણ પ્રયત્ન કરીને આપીને જાય. gujarat રાજ્યના મુખ્યમંત્રી ના આવવું જોઈએ આ દીકરીને જોવા? gujaratના ભાજપના મિનિસ્ટરે ના આવવું જોઈએ? અમે આના ઉપર રાજકારણ કરવા નથી માંગતા, પણ એક જવાબદાર પક્ષ તરીકે એમના દુઃખમાં ભાગીદાર થવા જવાની અમારી ફરજ છે. નિર્ભયા કાંડ બન્યો, દુઃખદ ઘટના હતી, નિંદનીય ઘટના હતી. સમગ્ર ભારતીય જનતા પાર્ટી એના ઉપર રાજકારણ કર્યું, આખા દેશમાં રાજકારણ કર્યું અને જાણે કે આ કોંગ્રેસ જ એના માટે જવાબદાર હોય એવો પ્રચાર કરીને વોટ બેંક પોલિટિક્સ કરી. હું મારા વાલા ગુજરાતીઓ સમક્ષ આ વાત મૂકવા માંગુ છું કે આપ આ બધું જુઓ છો ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે આ અહંકાર છે ભાજપનો અને એને gujaratની જનતા જ તોડશે.
કોંગ્રેસના gujaratના પ્રદેશ અધ્યક્ષ, રાજ્યસભાના સદસ્ય શ્રી Shaktisinh Gohil એમણે આજે એક પ્રેસ કરીને gujaratના અને દેશના લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો નિષ્ફળ પ્રયત્ન કર્યો છે. સત્તાધારી પક્ષ લોકસભા ચાલવા નથી દેતા, સંસદ ચાલવા નથી દેતા, એ પ્રમાણે એમણે આક્ષેપ કર્યો છે. લોકસભા અને રાજ્યસભા એ લાઈવ એનું રિપોર્ટિંગ થતું હોય છે. આ દેશના તમામ લોકો એમણે એને લાઈવ પ્રદર્શન જોયું છે કે કોંગ્રેસે અધ્યક્ષના ડાયસ ઉપર ચડીને પણ જે રીતે વાંદરવેડા કર્યા હતા એ પણ લોકોએ જોયા છે. અને જે રીતે સંસદને નહીં ચાલે એના માટેના અલગ અલગ એમણે જે નુસ્ખાઓ કર્યા એની પાછળનું કારણ પણ સ્વયંભૂ આમાંથી પ્રદર્શિત થઈ રહ્યું છે. હરિયાણા અને મહારાષ્ટ્ર આ બંનેની કારમી હાર પછી કોંગ્રેસના નેતાઓ એમના કાર્યકર્તાને પણ જવાબ આપી શકતા નથી. એમના નેતૃત્વની સામે પ્રશ્ન આવીને ઊભા થયા છે. એમના અસ્તિત્વનો સવાલ આવી ગયો છે અને એટલા જ માટે પોતાના તરફ લોકોનું ધ્યાન ન જાય, એમની હાર તરફ એમના જ કાર્યકર્તાઓનું હા ધ્યાન ન જાય તે માટે આવા નિવેદનો કરીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયત્ન એમણે કર્યો છે. હું ચોક્કસપણે એમના પ્રયત્નને વખાડી વખોડી કાઢું છું અને સાથે એમને વિનંતી પણ કરું છું કે લોક ઉપયોગી કામ કરો.
સંસદમાં દરેક જણને બોલવાની છૂટ મળે છે. તમે લોકહિતની વાતો ત્યાં કરો, સંસદને ચાલવા દો. દરેક સાંસદ જે પ્રશ્નોત્તરી કરે છે એમાં એને પોતપોતાના વિસ્તારના અને દેશના અનેક પ્રશ્નો અને સમસ્યાઓને ઉજાગર કરવાનો પ્રયત્ન કરતા હોય છે, સરકારને જાગૃત કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આખા સેશનમાં એક પણ દિવસ પ્રશ્નોત્તરી એમણે ચાલવા નથી દીધી. કોંગ્રેસે જ એ અટકાવ્યું છે. એના અનેક પુરાવો, અનેક લાઈવ વિડીયો એ આપણી પાસે મોજૂદ છે અને એટલા જ માટે કોંગ્રેસે આવા ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન બંધ કરીને આત્મવંચના કરે, એમના નેતાઓને બચાવવાનો પ્રયત્ન ના કરે. લોકોની નજરમાં એમનું શું મહત્ત્વ છે, લોકોના મનમાં એમના માટે કયા પ્રકારનો ભાવ છે, એમને સત્તા સોંપવી કે કેમ, એ માટેનો સ્પષ્ટ અભિપ્રાય એ એમણે હરિયાણા અને મહારાષ્ટ્રમાં પણ આપ્યો છે. ત્યારે પોતાની પાર્ટીની અંદર જ આ વિષયો મૂકીને એમણે એની પર વિચાર કરવો જોઈએ. એમણે આ રીતે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો ઉપર આ કોઈ પ્રકારનો દોષ આપવાનો કે એમને બદનામ કરવાનો પ્રયત્ન ના કરવો જોઈએ એવી મારી માગણી છે, એ મારી લાગણી પણ છે. ધન્યવાદ.